નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં આઠસો પચાસથી લઈને બારસો ને સાત રૂપિયા, અમરેલીમાં આઠસો બેતાલીસથી લઈને બારસો ને સાડત્રીસ રૂપિયા, કોડીનારમાં એક હજાર અગિયારથી લઈને અગિયારસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલામાં એક હજાર પચાસથી લઈને બારસો રૂપિયા, જેતપુરમાં સાતસો એકત્રીસથી લઈને અગિયારસો ને છોતેર રૂપિયા, પોરબંદરમાં નવસો પચાસથી લઈને એક હજાર ને પચાસ રૂપિયા, વિસાવદરમાં નવસો પંદરથી લઈને બારસો ને અગિયાર રૂપિયા, મહુવામાં એક હજાર પાંત્રીસથી લઈને તેરસો ને ચૌદ રૂપિયા, ગોંડલમાં છસો એકથી લઈને બારસો ને છ રૂપિયા, કાલાવડમાં એક હજારથી લઈને અગિયારસો ને પંદર રૂપિયા, જૂનાગઢમાં આઠસોથી લઈને અગિયારસો ને સાસઠ રૂપિયા, જામજોધપુરમાં નવસોથી લઈને અગિયારસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગરમાં નવસો પચાસથી લઈને એક હજાર ને એકાણું રૂપિયા, હળવદમાં આઠસો એકથી લઈને બારસો ને એક રૂપિયા, જામનગરમાં આઠસો પચાસથી લઈને એક હજાર ને એંશી રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં આઠસો એંશીથી લઈને બારસો ને પાંત્રીસ રૂપિયા, અમરેલીમાં આઠસો પચાસથી લઈને અગિયારસો ને ચૌદ રૂપિયા, કોડીનારમાં નવસો અગિયારથી લઈને એક હજાર ને ઓગણસાઠ રૂપિયા, સાવરકુંડલામાં એક હજારથી લઈને અગિયારસો ને આડત્રીસ રૂપિયા, મહુવામાં એક હજાર પચીસથી લઈને અગિયારસો ને ત્રાસઠ રૂપિયા, ગોંડલમાં સાતસો એકથી લઈને અગિયારસો ને એકત્રીસ રૂપિયા, કાલાવડમાં એક હજારથી લઈને બારસો ને ત્રીસ રૂપિયા, જૂનાગઢમાં આઠસો દસથી લઈને અગિયારસો ને બે રૂપિયા, જામજોધપુરમાં આઠસો પચાસથી લઈને બારસો ને એકાવન રૂપિયા, ઉપલેટામાં સાતસો પચાસથી લઈને બારસો રૂપિયા, ધોરાજીમાં આઠસો સોળથી લઈને એક હજાર ને એકસઠ રૂપિયા, વાંકાનેરમાં સાતસોથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા, જેતપુરમાં છસો એકથી લઈને અગિયારસો ને એકાણું રૂપિયા, ભાવનગરમાં એક હજારથી લઈને અગિયારસો ને અઠ્યાસી રૂપિયા, રાજુલામાં સાતસો એકાવનથી લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા, મોરબીમાં સાતસો એકાવનથી લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા, જામનગરમાં નવસો પચાસથી લઈને તેરસો ને સિત્તેર રૂપિયા, બાબરામાં એક હજાર એકસઠથી લઈને અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા, માણાવદરમાં અગિયારસો પંદરથી લઈને અગિયારસો ને છ રૂપિયા, બોટાદમાં નવસો પાસઠથી લઈને બારસો ને વીસ રૂપિયા, ભેસાણમાં સાતસોથી લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા, પાલીતાણામાં આઠસો સાઠથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, હિંમતનગરમાં નવસો વીસથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા, માણસામાં એક હજારથી લઈને બારસો રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.